ચોહી આવી તું?
આવી જંગલમાંથી આવી.
જંગલમાં અહીં આવી તે ચમ આવી?
ઓવે. હા હા હા, આ
હા,
વિવમ ખાવા.
કોઈ ખબર જ નહીં.
લગન.
મને ખબર છે.
અરે બીજે એક દોડી તું તો અત્યારે રોમાપીના વિવાહ.
હા, તે રોમાપીના વિવાહ તો શું?
આ તો અમારા વિવાહ ના ભાઈ.
હા, એટલે ચમ આવી તું કે?
લગનમાં આવી.
લગનમાં આવી.
ઓવે.
ખાવા ખાવા.
ગરબા ગાવા કે ખાવા?
હું તો ખાવા આવી અને ગરબા ગાવા આવી.
ખાવા તો આલે, પણ તારે ચોલ્લો કરવો પડશે.
ચાલો જ કર્યો.
કેટલો કરી?
હા,
કેટલો કરી?
પાયલી.
અત્યારે તો ચાલતી જ નહીં.
હાય હાય હાય, આ તો કી પાયલી નહીં ચાલતી લે.
તાણ હા.
આવું કોઈ કહેતું કોઈ કહેતું નહીં, દાદા ના.
આ છોકરો કે ગમો તો હારો ગમો.
અને એ તે છોકરો તને ગમે છે?
ના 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 ના.
તો હા, નથી કઈ નાઈ દઉં કે.
અરે એ મને તો હું ભાવે ખબર?
હા હા, કોણ પાવર?
મન ફોન બહુ ભાવે. એ પાણી આલો, મસાલા યાલો,
અને પૈસા રાખો ને ઉધાર, ફોનના ગલ્લા વાળા રે.
દાર ફોનના ગલાવાળા રે, ફોન યાલો, ચાલા યાલો, પણ પૈસા રખો તાર ફોનના.
ગયો રે. જો મસાલો છે, મસાલો લઈ આવો.
અને એ એ છોકરી, આપણા ડેરિકલ પેલા બોલાવજો.
હું ચાલી હું છે? કોણ બોલાવે?
આ ઓલા બોલાવતી અહીંયા કે કે લડકી બડી અંજાની હે એમ કીસ.
અલી જાઓ. અરે ભાઈ,
અહીંયા તા ડેરી આગળ અહીંયા
અરે
એ કે લડકી બડી અંજાની હે, જા બોલાવું. અલી ચાલ, ટૂંપો ખાવાના ચડતી.
એ
આ બેઠા તારા ધણીઓ તો ઓટલા ઉપર એ બધા લઈ જા.
અરે બાલ્કની પર આવી જઈ. અરે આ બાલ્કની પર આવી જઈ.
હું સા બાલ્કનીમાં એ તો આમ બધો બંધ થઈ ગયો. અત્યારે તો મોબાઈલમાં આવી ગયું બધું.
અરે
હા,
એ એ મેં તને જે ગમતો એને પકડીને લેતા
અરે હું કહું છું, એમાં જે ગમતો એક પકડી લેતી આય.
અરે હા,
ઓય લેતા,
કપાલી.
કોઈ તારો હાલત લગન કરીએ પછી રોમા પીને પૈણાઈ દે.
એક લેતા, એક લેતા, એક ચાલ.
ઓ લેતી આય, લેતી આય, લેતી આય.
અરે
આયો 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 આયો.
અરે જવાન જવાન.
એ હે, આયો આયો આયો.
હા, છે તમારો.
હા, ત્યાં જોવાય કીધું.
ઓવે મારું મગજ ના દો. અલે એ મને ગોડી કીધી, એ મને ગોડી કીધી નહીં.
હા,
અરે ગોડી ભૂલ નહીં, અરે ગોડી તો તું અને તારી માં, તારું આખું ફેમિલી.
એવું?
ઓવે બરોબર. હું તો જો આ ચિત્રપુરા ગામમાં ફરું ને તો ગમે તે છોકરો મને ગમે ને.
હા,
યો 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 એ હે.
પણ એ તને કોઈ ના ગમે, તને પાણ્યા.
ઓય.
હજુ આયા થોડી વાર.
આવો આવો, મજા આવી.
એ બોલો મારા દુધેડા મહેમાન,
જોઈન જોડે.
મને પૂછ પૈસા આલશી? હું નાલી હું ક્રિકેટ રમું તો મને પૈસા આલું તો અરે ક્રિકેટ જોવાની વાત કરું મારી.
અરે ઓય, એવું કહેતા હતા ખબર હે કે પૈસામાં તો એક રૂપિયો નહીં આલું, મારા ખેતરમાં મૂળા વાયા ને તે મૂળા આલું જા,
હા, અરે મારા મુરા તો નહીં ભાવતા.
તે મૂળા આલું જા.
ના ના, મારા મુરા નહીં ભાવતા. મારે હું ભાવતા ખબર? અરે લોબા લોબા લાલ ગાજર.
હા હા.
અમારા આ બહેનો ચાંદની ગરબા ગાવા ઊંચી નીચી થઈ રહી. ભાઈ ભોણાભાઈ, એ ખારા ગરબા વગાડજો, કશું વધુ નહીં. ભાઈ બહેનો.